દાદા, તડકો કે એવું ના લાગે?
બહુ લાગે, આ એમ થાય કે જાણે બપોરે લુગડા હરગે છે.
હા, એવું. તો જય ઠાકર મિત્રો બધાને અને જય મુરલીધર. ફરી પાછો લઈને આવું છું આપણે કે માલધારી, જે માલધારીની વેદના હતી, આપણે એના આગળ વિડીયો બનાવ્યા હતા. ફરી પાછો આજે બે હજાર પચીસની અંદર લઈને આવ્યો છું કે કંઈક નવા દાદા સાથે અને નવી વાત સાથે. તો કેવા માહોલની અંદર એ પોતાનું ગુજરાન ચલાવે છે. જો આ એકદમ પેલું કિનગોડે જંગલ જેવો એરિયો છે, પંસરો કહી અમે અમારી ભાષાની અંદર, તમે જે કહેતા હોવી આ રીતના એ ન બંદા ન બંદે કી જાત, આવી રીતે અવાવરું જગ્યા છે. અને આ સીમથી પૂરું થઈ જાય, સીમ પૂરી થઈ જાય તે પછીનો જે એરિયો હોય ને એને પંસરો કહેવામાં આવે. અને આ બધા એનું વાઘ અત્યારે જે માલ છે એ આ રીતે આરામ લે છે. અને હમણાં થોડીક ક્ષણોની અંદર, થોડોક સમયની અંદર, હજી સવારના સાડા આઠ જેવો ટાઈમ થયો છે, આઠ સવા આઠ, તો પોતાનો ઘાસચારોને લેવા બધા જાહે, આગળ સીમમાં રખડાવશે ને શું એની પ્રોસેસ હોય ને કેવી રીતની હોય આપણે દાદા પાસેથી જાણીએ. જય ઠાકર દાદા, શું હાલે?
જય ઠાકરભાઈ, રામ રામ.
રામ રામ.
બસ આનંદ આનંદ ભાઈ.
આનંદ આનંદ. હું કયો તમારું નામ શું દાદા?
મારું નામ અદોભાઈ.
હદાભાઈ. હા, તો આ આ સીમની અંદર કેટલો સમય થયા તમે સવો?
અમે આમાં પાંચ છ મહિના જેવું થયું.
પાંચ સમય. તમારું વતન કયું?
અમારું જામ આંબેડી, જામજોધપુર તાલુકાનું જામ આંબેડી.
જામજોધપુર તાલુકાનું, બરોબર. તો તમારી પાસે આ નાના મોટા થઈને કેટલા જીવ છે?
આ હો હવા હો જીવ છે.
સો થી સવાસો જીવ છે, બરોબર.
હા, નાના મોટું બધું.
તો આનું તમારે અત્યારે હવે આગળ વાડી વિસ્તારોમાં ખેતરોમાં?
હા હા, ખેતીવાડીમાં સારવાર જાય, પાણી એને અન્ય ખેડૂ પાઈ દઈએ અને સાંયે વળી તડકાના બેહાડી દઈને બસ આમને ગુજરાન હાલે એનું અમારું બધાયનું.
હા હા, બરોબર.
ભાઈ
તો અત્યારે તો સવાર સવાર છે. પહેલાં શરૂઆતમાં આપણે ચાર વસ્તુ ઉપર, ચાર ટોપિક ઉપર આપણે વાત કરવાની છે કે પરિશ્રમ, અગવડતા, સુખ અને શાંતિ. આ ચાર ટોપિક ઉપર આપણે આજે વાત કરવાની છે કે આ લોકોને પરિશ્રમ પણ ખૂબ હોય છે, અગવડતા પણ એટલી હોય છે. કારણ કે આ એ વાત ઉપર, એ આ ટોપિક ઉપર આપણે હમણાં ચર્ચા કરશું. અને સુખ પણ હોય છે અને શાંતિ પણ હોય છે. તો શું અગવડતા છે, શું એનો પરિશ્રમ છે, શું શેનું સુખ હોય અને શું શાંતિ હોય, આપણે હમણાં ધીરે ધીરે વાત કરશું. તો શરૂઆતમાં પહેલાં તો તમને અગવડતા વિશે આપણે વાત કરી દાદા. તો અત્યારે હમણાં કલાક દોઢ કલાક પછી તમે નીકળો, અંદાજે કેટલાક વાગે આ લઈને નીકળો?
નવ સાડા નવ વાગી જાય, બધે દસ વાગે, નવ ને અંદરના એ ટાઈમ નવ ને આસપાસમાં માલ સારવાર નહીં કરીએ.
હા, બરોબર. તો હા, તો અહીંથી થોડુંક એમ તો જાજુ આગળ જવું પડતું હોય છે ને, એટલે સહેલાઈથી ના મળી રહે.
હા હા હા, અડધા ગામની સીમ રખડવી પડે ભાઈ.
અડધા કામ અડધા ગામની છે, મતલબ તમે અમે એને કિલોમીટર કહી, તમે ગાવ કહેતા હશો કે એક ગાવ બે ગાવ.
હા હા હા, ગામ માટે.
તો અત્યારે ખેડૂતની અંદર વાડી વિસ્તારની અંદર અને ખેતરમાં તો કંઈ હોય નહીં, બધી ખેડાઈ ગયું છે, બરોબર.
હા હા,
તો હવે આ તમે આનું ખાવાનું ઘાસ ચારવાનું કેવી રીતનું કરો?
અરે કુદરત આપી રહીએ વળી તો એના ભાગમાં લખાઈ ગયેલ જ હોય, મળી રહીએ હેઠો પારો હે અને મળી રહીએ એના પૂરતું જે રખડે એને.
હા, કોઈ હેઠે પારે નહીં. હા હા. અને આ તમે પાછા હા સાંજે ક્યારે સાંજે આવતા હશો ને?
હા, બસ પાંચ સાડા પાંચ છ નો ટાઈમમાં, એ ટાઈમમાં અડધી કલાક વહેલા મોડું થતું હોય.
સાડા પાંચથી છ વાગે તો હા ધરાઈ રહીએ બધો માલ.
હાથરાઈ રહીએ અને ક્યારેક નો એ પડે ભાઈ. આ તો શું છે કે આપણે તો કોક ઉપર નભવાનું છે.
હા હા હા. તો જ્યારે ભૂખ્યું રહીએ ત્યારે દૂધમાં ફરક પડી જતો હોય છે ને?
ઘણો ઘણો ફરક પડી જાય, ઘણો ઘણો ફરક પડી જાય.
બરોબર. દૂધનું થોડુંક કપાઈ જાય, કારણ કે ભૂખ્યું હોય એટલે થોડુંક કપાઈ જાય. બરોબર. આ બધે માલને ચરવા લઈ જાઓ, પાછો સાંજે સાડા પાંચે આવો તો જમવાનું?
હા, જમવાનું કાંઈ અટાણે જમી લઈએ અમે શિરામણ, કંઈ શિરામણ કરી લઈએ પછી બપોરા ભેરા લેતા જાય.
હા, બપોરા ભેગા લેતા જાઓ.
એ રોટલો બાંધી લઈને બસ દૂધ તો હોય જ તાજે તાજું, <laughs> અને કે ખાંડ ચા લઈ લે, ચા પાણી પી લે.
હા, એ ખંભે ફારિયામાં ટીંગાતું હોય, ઘણી વખત આપણે વિડીયોમાં જોતા આવીશું. હા, ખાવામાં શું? રોટલો ને દૂધ,
હા, બસ રોટલો ને દૂધ.
બાકી બીજું કઈ કોઈ વસ્તુ નંબરે?
બીજું શાક સંભારા ન્યા સીમમાં કેવા ભાઈ, એ હાસવું કેમ?
હા, અહીંયા એ મળતા નથી. હા, અને પછી બીજા નંબરમાં તમારે પાણી માલ લઈને આગળ ગયા હો ને અત્યારે અહીંયા તો ઠીક છે, છે પીવાનું પાણીની સગવડતા છે, હજી આ કદાચ પાણી પંદર વીસેક દિવસ હાલશે દાદા.
<laughs> હા હા હા, હાલે.
બરોબર. તો વીસ પછી તમે આમ આગળ ગયા હોય ને પાણી પાવાની ખેડૂતની કુંડામાં નેવામાં.
હા, કુંડાઓમાં પાવાનું કે પાવા દઈએ કે ના એ પાડે ભાઈ, ના એ પાડે.
હા, અમુક ખેડૂતો ના પાડતા હોય, અમુક ખેડૂતો સ્પેશિયલ તમને અવેડા જેવું કરીએ છીએ ને અમુક એમાંય કહી દેતા હોય કે ભાઈ ના આ બાજુ ના આવતા.
નહીં નહીં નહીં, પચાસ ટકા જગ્યા અટાણે માલ અંદર જાતો જ નથી, માલ પોહાણ જ નથી.
હા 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 હા.
બરાબર છે, અટાણે સમય એવો થઈ ગયો.
એ પરિશ્રમ છે તમારો. એ આપણે પરિશ્રમ ઉપર વાત કરી કે ભાઈ આ લોકોને અહીંથી બહુ દૂર બધે પેટ ભરવા જવું પડે અને બીજા નંબરની અંદર ખેડૂતોને જે કપાસને નીકળતો હોય તો એને ચીપિયા મારીને કપાસ ઉપાડી દેવો પડે, એના ભર કરી દેવા પડે અને પછી લોકો એ ખેડૂત તમને એમાં આનું ચાર વાગ્યે એ વધીને તમે એક દી ચાર વાગ્યા હો કે બે દી થયા હોય એટલે ખેડૂત કહી દે કે હાલો જલ્દી કરજો, અમારે વાવેતરને મોડું થાય છે.
હા, વાવેતર કરવું છે.
આવી બધી થતું હોય છે. તો આ લોકોનો આ પરિશ્રમ છે ધોમ તડકાની અંદર. અને અત્યારે તો સવારનો સમય છે, બાકી તમને ખબર અત્યારે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીએ તાપમાન પહોંચી જતું હોય છે. તો એ સમયની અંદર બપોર વસારે જો અહીંયા ક્યાંય છાંયો નથી, બરાબર. આ બે બાવળા છે એ ઠૂઠા થઈ ગયા છે, અહીંયા ગાયું બાંધ્યું છે, બાકી આમાં ક્યાંય ઝાડવું નથી અને કોઈ આવી રીતના ખુલ્લામાં લોકો રહેતા હોય છે. દાદા તડકો કે એવું ના લાગે?
બહુ લાગે, આ એમ થાય કે જાણે બપોરે લુગડા હરગે છે, આટલું તાપમાન લાગે, પણ હવે એ તો સહન કરવું પડે.
હા, એવું થતું હોય, સહન કરવું પડે. આપણે વાત કરી છે અગવડતા વિશે, પરિશ્રમ વિશે વાત કરી લીધી અગવડતા કે આ ફૂલ ઉનાળાનો સમય છે, એવડું તાપમાન હોય, ઉપરથી તાપ વરસતો હોય, નીચે ગરમી જમીનની ગરમી હોય દાદા, અને એ આવી વાતાવરણની અંદર તમે આ રહ્યો, બરાબર.
કયો.
તો આની અંદર જો અહીંયા તમારે એક તો આપણે પેલી વસ્તુ એ કહી દઈએ કે આપણે આપણે ઘરે ગામડે કે સિટીમાં કે જ્યાં ક્યાં રહેતા હોય તો આપણે એ થોડીક સગવડતા છે કે પંખો હોય કે એસી હોય કે મકાન હોય, છાંયો હોય, ઝાડવું હોય, વાડીએ વાડીએ પંખાની એટલા સુવિધા થઈ ગઈ છે. તો એ બધી આપણે આપણે સગવડતા છે, તો સામે તમારે એ થોડીક અગવડતા છે.
માલધારી સિવાય બધેને બે કલાક સાયણો લેવો હોય ને તો લઈ શકે.
હા, લઈ શકે.
માલધારી તો એનો સ્વતંત્ર વાત નથી કે હું સાંયે બે કલાક બેઠો જ રહું.
હા હા બરાબર.
અને બે હું હોય તો બે, ભૂખા તરસ્યા હોય તો બે નહીં.
બે નહીં તડકું, હા, વાહે રખડવું પડે, રેઢું આ મુકાતું નથી, બરોબર.
આની વાહે રખડવું પડે, રખડવું જ પડે, રેઢું રીએ નહીં.
પછી બીજા નંબરની અંદર તમારે અત્યારે જો આ બેન ખાવાનું રસોઈ બનાવે છે, તો એ પરિશ્રમની અંદર એ આ આ વસ્તુ છે ને, જે આ બર્તનને બધા આમાં ગોતવા જવા પડે, બર્તન ગોતે કાયમી ને કાયમી બર્તન ભેળા કરીને, અને આ તમે લોટનું દરાવવાનું ગામડે જવું પડતું હોય છે ને, હા, ગામડે જવું પડે.
ગામડે જવું પડે આ બધું ખાવા પીવાનું લેવા.
પછી શાકની અંદર બકાલું,
એ બકાલો જો કોઈ રેકડી વાળો ભેરો થાય ને મળ્યો તો ભલે, નકર સાઈઝની કઢી બનાવી નાખીએ.
હા હા, આ આ આ આ તાપમાનમાં આ એરિયા બકાલું તમે લઈ આવો તો વધીને એક દી જ રહીએ.
એક દી બે દી વધી ગયો,
હા, બકાલું ના રહીએ, બગડી જતું હોય છે, ગરમી એવડી પડે ને. અને છાશ તમે બનાવો, છાશ કરો?
બગડી જ જાય. સાઈઝ બનાવી ઘરની જ.
હા, તો આ આ અગવડતા હતી કે ભાઈ અહીંયા નથી તડકો, ભાઈ નથી છાંયો, કે નથી પંખો, નથી એસી, કે નથી મકાન, અને નથી પીવાનું ઠંડુ પાણી. પાણી પાણી તમે ક્યાં રાખો? આ આ તાપમાનની અંદર ગમે એ વસ્તુ તમે ધોઈ રાખો, પાણી ગરમ થઈ જાય છે.
પાણી ગરમ થઈ જાય છે તો ગરમ થઈ જાય તો પીવું પડે.
હા
ગોરો હોય અને ગોદડો ઢાંકી દે કયો.
હા, પણ છતાં એ ગોદડું ઢાંકો ગમે રહ્યો, પાણી નોર્મલ રહીએ, ઠંડુ તો ન જ રહીએ, બરોબર.
હા, ઠંડુ તો રહીએ જ.
ભલે ગરમ ન થાય પણ ઠંડુ ન રહીએ એ પાણી. એ બધું આ બધું અઘરું છે. તમે જોયું મિત્રો, બધું આ આ લોકોની આ અગવડતા છે બધા. આ તાપમાનની અંદર આપણે ખાલી ઘરની બારણે બે કલાક બપોર વચારેના બે વાગે ખાલી પાંચ મિનિટ નીકળીને તો એમ થઈ જાય છે ઓહો તડકો, કે ઓહો ઓહો ગરમી તો જો.
બધું સહન કરવું ને, ટાઢ, તડકો, વરસાદ, બારે માસ બારે બાર મહિના આ જ રીતે.
હા હા, બધુંય. હા હા, ઠંડીમાં આ લોકો બહાર જ ઊભા, બહાર જ આવા જ વાતાવરણમાં હોય, ચોમાસાની અંદર આવી જ રીતનું હોય.
આ બસ અહીંયા જ આ પાણી વસારે અહીંયા જ રહેવા, આવી જ રીતનું.
હા, તો પછી આ હતી અગવડતા. હવે આપણે એવું છે કે આ લોકોને સામે થોડુંક સુખ અને શાંતિ પણ છે. શેનું સુખ છે અને શું શાંતિ છે એ આપણે દાદા પાસેથી જાણીએ.